Good morning, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ. હવે થોડી વારમાં જઈશું કારખાને. પહેલાં જઈશું મમ્મીના ઘરે. મમ્મી પૂજા કરવા આવી ગયા છે. શિવુબેન આવી ગયા છે ચા પીવા, ચા અને દૂધ પીવા.
હે ઓ દિલીપ હે
હાય એમ કરે,
ઓમ ખાવા કરતી હતી, કબો ખાવા આવે.
એ તો કરે.
એ એમ કરે, એમ એક્શન કરી.
ગો હે મોકળી કરે મોકળી.
ઊભી હોઈને બે કરતો બેટા,
કરે બધું ઊભો એમ ઊભો એમ કર.
ઊભી હોઈને કરતો.
ઊભો કર, ઊભો કર.
કર.
રાતે નથી કરતી ઓમ. ઊભી કર.
ઊભી હોય જા, ઊભી હોય.
પાછો બોરે આવી ગયો, પાછો આવી ગયો. એ ના તો વગર આવી ગયો છે.
ગોબરો
સીમુબેન હાય.
લે.
ગોબરો
ઓમે
ગોબરો.
કર, એમ કર. લે બધું લે.
એ સોફા જોડે ઊભી થઈ ગયા છે હવે રોટલી ખાવા.
આ ઓમ કરે એ ઓમ કર, ઓમ કર પપ્પા હમ.
એક્શન કરો. એ એ
ઓય ઓય ને ઓય ને.
લેથ ઉપર નવા કરી કરે આવી ગયા. કટિંગ કામ ત્યાં ક્રશરનું કામ ચાલે છે, કાલનું બાકી હતું એ. અહીં કેટલી ફીડરનું કામ ચાલુ છે, પેચીસ બાકી થવાની. દાદા કટિંગ કામ કરે છે અત્યારે. કનુભાઈ અર્થિંગ કર કર કરે છે. હવાનું ડ્રમ લીધું છે. અહીંયા જેકનું પ્રોસેસ ચાલુ છે. રાનો સોકેટ બનાવવાની ગણતરી મારે છે. ડ્રમ ચડાવી દીધું છે. ડ્રમ પાટા માર્યા ઉપર પેલું લોખંડના પેડિસ્ટર, જૂની સાફ્ટિંગો, પછી જૂનું પેડિસ્ટર, બરોબર. બધા હાથ ધોવાની તૈયારી કર્યા જમવા માટે. કનુભાઈ બહુ થાક્યા તો એ મેળ નથી આવતો. વિક્રમ વાઘેલાને લોડ વધારે પડ્યો છે. બાલ તેમાં બાલ બાલ ફેદાઈ ગયા છે. હમણાં ગોડાઉનમાં જઈને આવ્યો.
અહીંયા છત્રીસ આઠનું બીજું કઈ સર્ફિટ થાય છે અને સાફ સફાઈ થઈ ગઈ. શાંતિ શાંતિથી ધીરે ધીરે ડીઝલથી નવડાવી દીધા. ઓલી બાજુ ગીટલીના બ્રેકેટો બેઠક બને છે બ્રેકેટોની. દાદા હોલ કરી રહ્યા છે. રાણો લેથ બાજુ. તો મારો દાગીનો આવી ગયો છે કરંટ ટાઈમમાં. ગાડી જવા દે. ભાઈઓ બધા સ્પ્રિંગો નવડાવી રહ્યા છે કમ્પ્લીટ, અને આ સાફ કરી નાખ્યું છે. સ્પ્રિંગો કમ્પ્લીટ સાફ કરજો ભાઈઓ. બાટલાવાળા રાહુલભાઈ આવી ગયા છે બાટલા ઉતારવા. ફ્રીમાં ફ્રીમાં બાટલા ઉતારશે, પૈસા વધારે લેશે. પણ સાંજના છ વાગ્યા આવવાની તૈયારી છે. અંધારું કેટલું થઈ ગયું છે. બે જણા ઉપર ચડી ગયા સાફટિંગ કાઢવા, બંને દિલા. વાગી ગયા છે સવા છ. કારખાને બધા કારીગરો ગયા છે ઘરે. હવે હવે થોડી વારમાં હિસાબ કિતાબ કરીને આપણે ઘરે જઈએ છીએ. દેશી ચૂલા ઉપર ખાવાનું બને છે અત્યારે, કોલસા કોલસાની સગડી ઉપર. અહીંયા ચમચા લગાવવાના, ચમચા. આ બેમાં ડોલચા ભરાવા તો ડોલચા, બરાબર. પછી આ નીચે જે પાઇપો આપી છે એમાં ચમચીઓ ઘાલવાની, ચક્કા ઘાલવા ચક્કા, બીજો માળ. પછી આ પછી આ જે કર્યું છે ને એ છોકરાને દોરી બોધી આપવાની એટલે ફર્યા કરે. હા
મારી છોકરાને બેહાડી
હા, આ રગડા કરે, આખું દન ફર્યા કરે એમ, ટન વાગે.
બસ રોજ ખરી.
પકડો, એમ પકડી રાખી.
ગાડોલું જોરદાર કે ઢેડાય.
હે,
હો, જોરદાર ગાડોલું ઢેડાય. ટાબઠો વી રાગ પાડી હવે.
બરોબર.
હમ.
હવે
ઓય, ભાગી જાય હો, ભાગી જાય.
ના ભાગે, ના ભાગે, ના ભાગે, સેજે ના ભાગે, સેજે ના ભાગે, બિલકુલ ના ભાગે,
અરે જાણી, આ જાણી ભાગી જાય હો.
ના ભાગે.
ઓહો.
છોકરાઓ અત્યારે રમે છે, દોડામ દોડ કરે છે. રાજવીર આવી ગયો છે, અંધારામાં દેખાતું નથી.
પટી પટી એ બોટી એ બોટી ये है ये है કમરિયા.
ચેરી, બોટી, બોટી દેખી. ટેણી, એ ટેણી,
હાય ગાઈસ કહી દે, કહી દે હાલ.
ઊંઘ મેં ઉઠી.
ના.
મકાઈના રોટલા થાય છે અહીંયા, દૂધ ગરમ. હાય ગાઈસ, આવી ગઈ છે. હવે ખબર પડે કે મારો ફોટો આવ્યો એમ. ટેણી, હાય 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 હાય. એ કેવી ખબર પડે કે મારો વિડીયો ઉતરે છે? હા, એ
અંદર મોઢું દેખાય છે કે એ
એ એ એ
જો બાપુ કે
ટાટા, એમ કોઈ દેખાય મોઢું.
કોઈ દેખાય અમાર મોઢું કોઈ દેખાય.
એ છે દાદી જોડે. ટેણીને ટેણીને ખબર પડે છે દાદી જોડે જઈએ છીએ. દેખાય છે ટેણી? હવે આવી ગયા છે ઘરે. આજનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધા મિત્રોને ગુડ બાય. ગુડ બાય કહી દે બેટા, કહી દે. હા હા, ટાટા ટાટા કહી દે, ટાટા. બરાબર.